ભરૂચના જંબુસર તાલુકાના ડાભા ગામમાંથી રોજિંદા ભણવા જતા વિદ્યાર્થીઓ એસટી બસના અભાવે પગપાળા જવા મજબૂર છે. ડાભા ગામથી જંબુસર સુધી દસથી બાર કિલોમીટરના અંતરે ખેડૂતોને, વિદ્યાર્થીઓને મુશ્કેલી વેઠવી પડે છે અને આ સમસ્યા અંગે વિદ્યાર્થીઓએ GSTV સાથે પોતાની વેદના વર્ણવી. ત્યારબાદ તેઓ સીધા જંબુસર એસટી ડેપો સુધી પગપાળા ગયા અને ડેપો મેનેજરને રજૂઆત કરી.
અમે સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ ચાલતા આવ્યા છે અને બસ મોડી આવે છે. બસના મેનેજરને કહીએ છીએ, ડેપોના મેનેજરને, તે અમને કશું જવાબ નથી આપતા. અને અમે મોડી બસ આવે છે અને અમે કહીએ છીએ ને કંડક્ટરને, તો અમને ગાળો આપે છે.
થી ડાભા સંચાલન થતી ટ્રીપ જે અગિયાર વાહનો પીએમ પ્રોગ્રામ ભાવનગર ખાતે આપેલા છે, જેના કારણે અમુક ગામડાના સંચાલનો જે સ્થગિત કરે થોડા કરેલા છે અને જ્યાં ટ્રાફિક જણાય છે એ ટ્રાફિકમાં અન્ય એક્સ્ટ્રાના તરફ ધોરણે અમે એસટી ડેપોથી બસો મૂકી અને એનું સંચાલન કરવામાં જે જે ગામના મુસાફરો છે એ રીતે મોકલવામાં આવ્યા છે. અને જે ડાભા ગામના વિદ્યાર્થીઓનો જે આપનો પ્રશ્ન છે એ પ્રશ્ન અંગે એમના તરફથી એક્ઝામ ચાલે છે એવું કોઈપણ પ્રકારની અમને જાણ કરવામાં આવેલ નથી. અને જો કદાચ એક્ઝામનો પ્રોગ્રામ કે એવું એક્ઝામ જો ઇન્ટરનેશનલ કે એમની જે ઓનલાઈન એક્ઝામ માટે જો જણાવવામાં આવેલો હોય તો અમે એ પ્રમાણે એક્સ્ટ્રા એમનું કંઈક આયોજન કરી અને એમને સુવિધા આપી શક્યા હોત.